હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ પિઝા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા પિઝાનો રોટલો લીધેલો છે, એક નંગ કેપ્સિકમ, પનીર લીધેલું છે, બે નંગ ડુંગળી, એક નંગ ટમેટું, વેજ મેયોનીઝ, પિઝા સોસ આપણે હોમમેડ ઘરે બનાવેલો છે. ત્યારબાદ process cheese, mozzarella cheese, chilli flakes, oregano અને મીઠું લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આ આપણે ઓવનમાં નહીં બનાવીએ, આપણે તપેલામાં બનાવશું આ પીઝાને. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ મેં અહીંયા નાનો એક ચમચા જેટલું તેલ ગરમ મૂકેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ કેપ્સિકમ એડ કરશું. અહીંયા મેં ગ્રીન કેપ્સિકમ લીધેલું છે. તમારે રેડ અને યલો એડ કરવું હોય તો તમે તે પણ એડ કરી શકો છો. તમારે આ રીતે વઘાર કરીને એડ ન કરવું હોય તો કાચું પણ તમે એડ કરી શકો છો, પણ આ રીતે કરવાથી ટેસ્ટ એકદમ સરસ લાગે છે. ત્યારબાદ ડુંગળી, આમાં તમે સ્વીટ કોર્ન પણ એડ કરી શકો છો. બે મિનિટ પાકવા દેશું. ત્યારબાદ ટમેટા એડ કરશું. ટમેટાનો મેં બીનો ભાગ કાઢી લીધો છે. ત્યારબાદ ચીલી ફ્લેક્સ, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું આપણે સોસમાં પણ એડ કરેલું છે અને આ રોટલો બનાવ્યો તો એમાં પણ આપણે મીઠું એડ કરેલું છે, એટલે આપણા મસાલાના ભાગનું જ આમાં મીઠું એડ કરવાનું છે. તો આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે, તો આને ડીશમાં કાઢી લેશું અને પીઝાની તૈયારી કરી લેશું આપણે. તો હવે આપણે પીઝા બનાવી લેશું.
તો મેં આ હોમમેડ ઘરે જ આ રીતે રોટલો બનાવેલો છે અને આ રીતે તમે બનાવી છથી સાત દિવસ માટે તમે આને સ્ટોર કરી શકો છો. તો સૌપ્રથમ આપણે મેયોનીઝ લગાવશું, ત્યારબાદ પીઝા સોસ લગાવશું. પીઝા સોસ પર તમે એરટાઇટ કન્ટેનરમાં આને સ્ટોર કરી શકો છો છથી સાત દિવસ માટે. ત્યારબાદ આપણે બધા વેજીટેબલ એડ કરશું. ત્યારબાદ પનીર એડ કરશું. પનીરના એકદમ આપણે નાના પીસ કરવાના છે. ત્યારબાદ મોઝરેલા ચીઝ એડ કરશું. ત્યારબાદ પ્રોસેસ ચીઝ એડ કરશું.
ત્યારબાદ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો. તો આપણે આ પીઝા તૈયાર થઈ ગયો છે. તો આપણે આ પ્લેટમાં તપેલામાં અંદર મૂકશું એટલે આપણે આ પ્લેટ રાખશું. અને અહીંયા મેં તપેલું ગરમ મૂકી દીધું છે. તો આ તપેલામાં મેં અંદર મીઠું એડ કરેલું છે. જો તમારે ઓવન ન હોય તો તમે આ રીતે પણ તેને બેક કરી શકો છો. અંદર મેં આપણે મીઠું એડ કરેલું છે. આ રીતે આપણે મીડિયમ ગેસ જ રાખવાનો છે. ત્યારબાદ આપણે આ ડીશ અંદર મૂકી દઈશું. ત્યારબાદ આ રીતે આપણે એને પેક કરી દઈશું. તો આપણે આને વીસથી પચીસ મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર આને બેક કરીશું. તો આપણે વીસથી પચીસ મિનિટ જેવું થયું છે ને એકદમ સરસ આ બેક થઈ ગયું છે આ રીતે. હવે આપણે આને ઉતારી લેશું. તો આપણે આને થોડોક ઠંડો થવા દેશું, ત્યારબાદ કટિંગ કરીશું. ત્યાં સુધી આપણે બીજા પીઝા તૈયાર કરી લેશું. તો આપણે થોડુંક ઠંડુ થઈ ગયું છે તો પીઝા કટિંગ કરી લેશું.
તો આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે તૈયાર થઈ ગયો છે, તો આને સર્વ કરી લેશું. આ રીતે એકદમ સરસ તૈયાર થઈ જાય છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા વેજીટેબલ પિઝા ઓવન વગર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.